પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી ગુજરાતમાં આવી વસવાટ કરતા બાંગ્લાદેશીઓને શોધી કાઢી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપી છે. જેના આધારે પાટણ જિલ્લાના આવા ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી ભારતમાં પ્રવેશ કરી રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢવા માટે કવાયત શરૂ કરવામાં આવી હતી. જેમાં પાટણ જિલ્લામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જે ટીમો દ્વારા ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરેલ બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની કામગીરીમાં હતા. આ દરમિયાન ખોટા આધાર પુરાવા બનાવી રહેતા Patan City A Division police station વિસ્તારમાં બાંગ્લાદેશીઓ મળી આવતા તેઓને SOG શાખા ખાતે લાવી વધુ પૂછપરછ કરવામાં આવી હતી અને તેઓના ડોક્યુમેન્ટ ચેક કરતા બંને બાંગ્લાદેશી મહિલાઓ હોવાનું જણાઈ આવતા બંને મહિલાઓને ફોરેનર એક્ટ હેઠળ રિસ્ટ્રિક્શનમાં રાખવામાં આવ્યા અને તેઓની સામે આગળની કાર્યવાહી કરવાની ચાલુ કરી દેવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.